હેલો ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કવિ શ્રી પિંગળસિંહ બાપુ એક મસ્ત રચના કરેલી છે, એ તમને સંભળાવું છું આજે. કે પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ઘવરાવીને ખાવાનું, પત શુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી વિત વાવરવાનું, રણ ચડવાનું, ન્યા નામરદાનું કામ નથી, ત્યાં નામરદાનું કામ નથી. તો મિત્રો, આપણી વિશ્વાસ સિરીઝ ચાલુ છે, તેની અંદર બારમો ભાગ જોવાનો છે આજે. તેની અંદર આપણે ચર્ચા કરવાની છે આજે ભાગ બારની. એ પહેલાં વીડિયો ચાલુ કરતાં પહેલાં હું જણાવી દઉં મિત્રો તમને, અમારી ચેનલ Vaghela Educationને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. અને મિત્રો, અમારી ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ટેલિગ્રામ ચેનલમાં જે જોઈન ન થઈ હોય થઈ જજો. તો ચાલો ચાલુ કરીએ મિત્રો. અભયારણ્યો તેમજ સાંસ્કૃતિક વનોની આજે માહિતી મેળવવાની છે. જોઈએ પહેલો પ્રશ્ન, પન્નિયા અભયારણ્ય. મિત્રો, પરીક્ષામાં પ્રશ્ન પૂછે પન્નિયા અભયારણ્ય ક્યાં આવેલું છે? તો પન્નિયા અભ- અભયારણ્ય મિત્રો, આની અંદર મેં ખાસ તાલુકા લીધેલા છે. મિત્રો, તાલુકા તમારે સાથે છે એ પાકા કરતા જવાના છે, બરાબર? અને એ માટે મિત્રો છે રોજ તાલુકા તમને નજરે ચડશે એટલે ઓટોમેટિક યાદ રહી જશે. અને એના માટે શોર્ટકટ પણ હું લાવવાનો છું તમારે માટે, એટલે મૂંઝાવાની જરૂર છે નહીં, બરાબર? તો જોઈએ પન્નિયા અભયારણ્ય છે ક્યાં આવેલું છે? તો કે અમરેલીની અંદર આવેલું છે. તાલુકો કયો છે? તો કે ધારી. પહેલાં તો ખબર પડી જાય, ધારું ધારી તાલુકો પૂછાય એટલે અમરેલીની અંદર આવે. એના પછી મિત્રો કાચબા ઉછેર કેન્દ્ર, પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કાચબા ઉછેર કેન્દ્ર ક્યાં આવેલું છે? તો ભાવનગરનો ઘોઘા તાલુકો છે, એનું ગામ છે હાથબ. હાથબ ખાતે છે કાચબા ઉછેર કેન્દ્ર આવેલું છે. ગીર અભયારણ્ય, મિત્રો પરીક્ષામાં તમને ગીર અભયારણ્ય પૂછાય ને તો એ ત્રણ જિલ્લાની અંદર ફેલાયેલું છે, ગીર સોમનાથની અંદર, જુનાગઢની અંદર અને અમરેલીની અંદર ફેલાયેલું છે. પરંતુ એમ પૂછે ગિરનાર વન્ય પ્રાણી અભયારણ્ય, તો મિત્રો એ જુનાગઢની અંદર આવશે અને તાલુકો છે મેંદરડા. ખાસ યાદ રાખી લેજો, મેંદરડા તાલુકો છે. ગિરનાર વન્ય પ્રાણી અભયારણ્ય આવશે મેંદરડા તાલુકો, જુનાગઢ, બરાબર? પોરબંદર પક્ષી અભયારણ્ય તો આવડી જ જશે, પોરબંદર છે, બરાબર? એના પછી જોઈએ આપણે છઠ્ઠો પ્રશ્ન, મિતિયાલા અભયારણ્ય. પન્નિયા અભયારણ્ય કહેતો હોય અમરેલી, પન્નિયા અભયારણ્ય મિત્રો આપણે પહેલું જ આવી ગયો છે તો પણ અમરેલી તાલુકો ધારી આવશે. અને મિતિયાલા અભયારણ્ય કહેતો તાલુકો કયો આવશે? સાવરકુંડલા આવશે, જિલ્લો કયો આવશે? અમરેલી. પન્નિયા અભયારણ્ય અને મિતિયાલા અભયારણ્ય અમરેલી, યાદ રાખી લેજો. તાલુકા એટલે લીધા છે કારણ કે તમારે પાકા થાય, સાવરકુંડલા, બરાબર? એને પછી બરડા અભયારણ્ય. મિત્રો એક ગાય હતી, એ ગાય ક્યાં ચરવા જતી? તો કે બરડા ડુંગર ચરવા જતી. ક્યાં ડુંગર? બરડો ડુંગર. અને બરડો બરડો ડુંગર ક્યાં આવેલો છે? પોરબંદરની અંદર આવેલ છે. ગાય અભયારણ્ય ક્યાં આવેલું છે? તો કે પોરબંદરની અંદર. ગાય છે એ બરડા ડુંગરમાં ચરવા જતી, એટલું યાદ રાખો. ગાય અભયારણ્ય અને બરડા અભયારણ્ય ક્યાં આવેલ છે મિત્રો? પોરબંદર. તાલુકો એક જ છે, રાણાવાવ તાલુકો. કયો છે? રાણાવાવ તાલુકો છે. એના પછી ગાગા અભયારણ્ય. મિત્રો ગાગા અભયારણ્ય કે કે મહાગંગા અભયારણ્ય કે, બંને યાદ રાખી લેવાનું છે. ગાગા અભયારણ્ય, મહાગંગા અભયારણ્ય બંને છે મિત્રો. તાલુકો કલ્યાણપુર, કલ્યાણપુર તાલુકો ખાસ યાદ રાખી લેજો, દેવભૂમિ દ્વારકાની અંદર આવશે. એના પછી અગિયારમા પ્રશ્નની વાત કરીએ, રામપરા અભયારણ્ય, મોસ્ટ આઈએમપી રામપરા અભયારણ્ય આવેલું છે મિત્રો મોરબી ખાતે. તાલુકો કયો છે? વાંકાનેર. રામપરા અભયારણ્ય મોરબી, તાલુકો કયો? વાંકાનેર, ખાસ યાદ રાખી લેજો. એના પછી ખીજડીયા પક્ષી અભયારણ્ય, ખીજડીયા પક્ષી અભયારણ્ય મિત્રો આવશે જામનગર, તાલુકો જોડિયા. ખીજડીયા પક્ષી અભયારણ્ય ક્યાં આવેલ છે? તો કે જામનગર ખાતે આવેલ છે. નળ સરોવર મિત્રો, નળ સરોવર છે ને એ બે જિલ્લામાં ફેલાયેલું છે, એક તો સુરેન્દ્રનગર અને અમદાવાદ. તો ખાસ યાદ રાખી લેજો, બંને તાલુકા યાદ રાખી લેજો. તાલુકો લખતર મિત્રો, લખપત પૂછે ને, લખપત યાદ રાખી લેજો, લખપત તાલુકો પૂછે ને તો કચ્છ આવશે, પણ જો લખતર પૂછે ને તો ર ર સુરેન્દ્રનગર. કયો? ર રનો પ્રાસ. લખતર તો સુરેન્દ્રનગર, લખપત તો કચ્છ. અને સાણંદ મિત્રો, ટાટાની ગાડીઓ આવી છે, સાણંદ ખાતે એનું ખાસ કેન્દ્ર હતું. અને સાણંદની અંદર અને લખતર બંને તાલુકા છે, સુરેન્દ્રનગર અને અનુક્રમે અમદાવાદ, નળ સરોવર ફેલાયેલું છે અભયારણ્ય, બરાબર. એના પછી ચૌદમો પ્રશ્ન, હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય. હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો તાલુકો જસદણ, રાજકોટના જસદણ તાલુકાની અંદર હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય આવેલું છે, મોસ્ટ આઈએમપી છે. એના પછી ઘુડખર અભયારણ્ય કચ્છના નાના રણમાં કચ્છ ખાતે આવેલ છે. ઘુડખર તો ખબર પડી જશે, કચ્છ ખાતે આવશે. પંદર પ્રશ્નની વાત કરીએ, ઘોરાડ અભયારણ્ય. ઘોરાડ અભયારણ્ય મિત્રો તાલુકો આવશે અબડાસા, કચ્છની અંદર છે. ઘુડખર અભયારણ્ય અને ઘોરાડ અભયારણ્ય બંને મિત્રો તાલુકો કચ્છ, સોરી મિત્રો જિલ્લો કચ્છ, અને ઘોરાડ અભયારણ્ય ક્યાં આવશે? તાલુકો અબડાસા. અને મિત્રો આ તાલુકો આની અંદર છે નહીં, કચ્છ. ઘુડખર અભયારણ્ય ખાલી કચ્છનું નાનું નાનું રણ તમારે યાદ રાખવાનું છે કચ્છની અંદર, બરાબર. એના પછી વાત કરીએ આપણે સત્તરમો પ્રશ્ન, નારાયણ સરોવર ચિંકારા અભયારણ્ય. નારાયણ સરોવર ચિંકારા અભયારણ્ય કચ્છની અંદર, તાલુકો લખપત. જો મિત્રો પત આવ્યું છે, લખતર કીધું હોત તો સુરેન્દ્રનગર, બરાબર. એના પછી સુરખાબનગર રણ અભયારણ્ય, તો મિત્રો કચ્છનું મોટું રણ, કચ્છનું નાનું રણ આવશે તો કયું આવશે અભયારણ્ય મિત્રો? તો ઘુડખર અભયારણ્ય કચ્છનું નાનું રણ. અને મિત્રો કચ્છનું મોટું રણ તો સુરખાબનગર અભયારણ્ય. સુરખાબનગર આવે ને, સુરખાબનગર એટલે કચ્છનું મોટું રણ આવશે, યાદ રાખી લેજો. તાલુકો રાપર, કચ્છ, યાદ રાખી લેજો. એના પછી જેસોર રીસ અભયારણ્ય. જેસોર રીસ અભયારણ્ય મિત્રો આવેલ છે ઇકબાલગઢ. મોસ્ટ ટાઈમ પરીક્ષામાં પૂછાઈ ગયેલું છે એકથી બે વખત, બરાબર. તો યાદ રાખી લેવાનું છે. તાલુકો અમીરગઢ છે, બનાસકાંઠા, ખાસ યાદ રાખી લેજો. જેસોર રીસ અભયારણ્ય સ્થળ કે તો ઇકબાલગઢ, તાલુકો અમીરગઢ, બનાસકાંઠા. બાલારામ રીસ અભયારણ્ય મિત્રો, બાલારામ રીસ અભયારણ્ય છે પાલનપુર તાલુકો, બનાસકાંઠાનું પાલનપુર બાલારામ રીસ અભયારણ્ય, બ બનો પ્રાસ, બાલારામ બનાસકાંઠા, બરાબર. પાલનપુર, પાલનપુર એટલે મિત્રો પાલનપુરમાં સિદ્ધરાજ જયસિંહનો જન્મ થયેલો છે, ફૂલોનું શહેર જેને કહેવામાં આવે છે, બરાબર, એ પાલનપુર. એના પછી એકવીસમા પ્રશ્નની વાત કરીએ, થોળ પક્ષી અભયારણ્ય, મોસ્ટ આઈએમપી થોળ પક્ષી અભયારણ્ય, તાલુકો કડી, મહેસાણા.
જાંબુઘોડા રીંછ અભયારણ્ય. મિત્રો, જાંબુઘોડા રીંછ અભયારણ્ય છે એ ક્યાં આવેલું છે? તો કે પંચમહાલ ખાતે આવેલું છે. પરંતુ મિત્રો, જાંબુઘોડા છે એ તાલુકો નથી, બરાબર? જાંબુઘોડા છે એ તાલુકો નથી, પણ યાદ રાખી લેજો. જાંબુઘોડા રીંછ અભયારણ્ય ક્યાં આવેલ છે? પંચમહાલ ખાતે આવેલું છે. એટલું યાદ રાખો, જાંબુઘોડા રીંછ અભયારણ્ય ક્યાં આવેલ છે? પંચમહાલ ખાતે આવેલ છે. અને પછી રતન મહાલ રીંછ અભયારણ્ય, રતન મહાલ રીંછ અભયારણ્ય ક્યાં આવેલ? રતન મહાલ રીંછ અભયારણ્ય કે અથવા તો શીતમહાલ અભયારણ્ય કે બંને એક જ છે. રતન મહાલ રીંછ અભયારણ્ય, શીતમહાલ રીંછ અભયારણ્ય ક્યાં આવેલ છે? તાલુકો લીમખેડા, દાહોદ ખાતે. મોસ્ટ આઈએમપી, રતન મહાલ રીંછ અભયારણ્ય, તાલુકો દાહોદ, લીમખેડા, ભૂલાવવું ન જોઈએ, બરાબર? આને બે વખત ફરજિયાત લખવું એટલે યાદ રહી જશે. જેટલા અભયારણ્ય છે એટલા લખી લખીને પાકા કરજો. શૂલપાણેશ્વર રીંછ અભયારણ્ય, તો શૂલપાણેશ્વર રીંછ અભયારણ્ય કે અથવા તો ડુમખલ અભયારણ્ય કે, પરીક્ષા પ્રશ્ન પૂછાય, ડુમખલ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો ડુમખલનો ડડનો પ્રા ડેડિયાપાડા, નર્મદા. તાલુકો કયો છે? ડેડિયાપાડા, નર્મદા. ડુમખલ અભયારણ્ય અને શૂલપાણેશ્વર અભયારણ્ય બંને એક જ થાય, યાદ રાખી લેજો. પરીક્ષામાં પૂછાય ડુમખલ અભયારણ્ય ક્યાં છે તો પણ ક્યાં આવશે? નર્મદા ખાતે આવશે. અને શૂલપાણેશ્વર અભયારણ્ય ક્યાં આવેલ છે તો પણ ક્યાં આવશે? નર્મદા ખાતે, ડેડિયાપાડા. હવે તમે પરીક્ષામાં પૂછાય પૂર્ણા અભયારણ્ય અથવા બરડીપાડા અભયારણ્ય, બરડીપાડા ડાંગ, પણ ડેડિયાપાડા નર્મદા. અને જલદાપાડા પૂછે તો અભયારણ્ય મિત્રો, જલદાપાડા અભયારણ્ય પૂછે ને તો પશ્ચિમ બંગાળમાં આવશે. ક્યાં આવશે? પશ્ચિમ બંગાળ. આ ડેડિયાપાડા નર્મદા, બરડીપાડા અભયારણ્ય ડાંગ, જલદાપાડા અભયારણ્ય પશ્ચિમ બંગાળ, એ પણ યાદ રાખી લો. સાથે પૂર્ણા અભયારણ્ય પણ કહેવાય છે. બરડીપાડા અભયારણ્યનું બીજું નામ શું છે? પૂર્ણા, પૂર્ણા અભયારણ્ય. આ પાડા બહુ આવે છે, બરાબર? એટલે આ યાદ રાખવાના છે આપણે. પૂર્ણા અભયારણ્ય ક્યાં આવશે? ડાંગની અંદર. આ તાલુકો કયો આવશે? આહવા. શૂલપાણેશ્વર અભયારણ્ય ડેડિયાપાડા, બરાબર? એના પછી આપણે વાત કરીએ, લખી લખીને પાકું કરજો, આવડી જશે. હવે પછી મિત્રો આપણે રાષ્ટ્રીય ઉદ્યાન જોઈ લઈએ. અભયારણ્ય જોઈ લીધા આપણે. ગુજરાતના રાષ્ટ્રીય ઉદ્યાન કેટલા આવેલા છે? ચાર છે, જોઈ લઈએ ચાર. પહેલાં તો ગીર નેશનલ પાર્ક. રાષ્ટ્રીય ઉદ્યાન એટલે મિત્રો શું થાય? National park. Gir national park ક્યાં આવેલ છે? તાલુકો ઉના, ગીર સોમનાથની અંદર. પછી marine national park, marine national park છે મિત્રો એ બે જિલ્લામાં ફેલાયેલું છે, તો તાલુકો ઓખા અને ઓખા દેવભૂમિ દ્વારકા અને જોડિયા મિત્રો જામનગર, બે જિલ્લામાં ફેલાયું છે મરીન નેશનલ પાર્ક. એના પછી Velavadar national park, Velavadar national પાર્કનું મિત્રો કૃષ્ણમૃગ નેશનલ પાર્ક પણ કહેવાય છે, બલવાદા નેશનલ પાર્ક પણ કહેવાય છે. વેળાવદર મિત્રો તાલુકો વલભીપુર આવશે, ભાવનગર જિલ્લો, યાદ રાખી લેજો. અને મિત્રો વાંસદા નેશનલ પાર્ક, વાંસદા ક્યાં આવે છે મિત્રો? નવસારી. વાંસદા તાલુકો છે નવસારીનો, ખાસ યાદ રાખી લો. ચારે ચાર અભયારણ્ય ભૂલાવવાનો જોઈએ, એટલે કે નેશનલ પાર્ક છે આપણા રાષ્ટ્રીય ઉદ્યાન જેને કહી શકાય. અને મિત્રો એક જૈવ આરક્ષિત ક્ષેત્ર છે, એકમાત્ર જૈવ આરક્ષિત ક્ષેત્ર, જૈવ આરક્ષિત ક્ષેત્ર જ્ઞાન ભારતી જૈવ, ગુજરાતનું એકમાત્ર જૈવ આરક્ષિત ક્ષેત્ર, યાદ રાખી લેજો, બોલું છું મિત્રો, ગુજરાતનું એકમાત્ર જૈવ આરક્ષિત ક્ષેત્ર છે જેનું નામ છે જ્ઞાન ભારતી જૈવ આરક્ષિત ક્ષેત્ર, છારીઢંઢ કચ્છ ખાતે આવેલું છે, એ પણ યાદ રાખી લેજો. ખાલી બોલું છું, સાંભળો તમે. જ્ઞાન ભારતી જૈવ આરક્ષિત ક્ષેત્ર કયું છે મિત્રો? એકમાત્ર ગુજરાતનું જૈવ આરક્ષિત ક્ષેત્ર જ્ઞાન ભારતી જૈવ આરક્ષિત ક્ષેત્ર, છારીઢંઢ કચ્છ, બરાબર?
એના પછી વાત કરીએ મિત્રો, હવે આપણે જોવાનું છે મિત્રો ગુજરાતના સાંસ્કૃતિક વનો. હવે આપણે ખાસ કરીને કરંટને લગતો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો એક જુલાઈથી એક જુલાઈથી જે સાપ્તાહિક છે, અઠવાડિયું છે મિત્રો, એ એની અંદર છે વન મહોત્સવની ઉજવણી થવા જઈ રહી છે અને થવાની છે. હવે જોઈએ વન મહોત્સવ વિશે આપણને પહેલાં પૂર્ણ માહિતી હોવી જોઈએ. વન મહોત્સવ શું કામ ઉજવવામાં આવે છે, ક્યારથી શરૂઆત થઈ એની, કોણે ચાલુ કર્યો ઉજવવાનો, બધી જ માહિતી લેવાની છે. પહેલાં હું તમને વાંચી સાંભળો, યાદ રાખી લેજો, ગોખવાની કોશિશ ન કરતા, બરાબર? યાદ રાખવાનું છે આપણે. વન મહોત્સવની શરૂઆત ઓગણીસો પચાસ, ઓગણીસો પચાસ તો ભૂલાવવું જ ન જોઈએ. ઓગણીસો પચાસ સાહેબ ક્યાંથી ભૂલાય? કેમ કે ઓગણીસો પચાસમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના થઈ. ક્યારે? અઠ્યાવીસ જાન્યુઆરી. અને આપણે કોર્ટની પરીક્ષા દેતા હોય અને આપણે કોર્ટની સ્થાપના ક્યારે થઈ ખબર ન હોય તો તૈયારી મૂકી દેવાય, બરાબર? અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના થઈ, બરાબર? અને વન મહોત્સવ ત્યારે જ થઈ. એટલે અઠ્યાવીસ જાન્યુઆરી નથી રાખવાનું, એમાં તમારે ખાલી યાદ રાખવાનું ઓગણીસો પચાસ, બરાબર? તત્કાલીન કેન્દ્રીય કૃષિ અને ખાદ્ય મંત્રી કનૈયાલાલ માણેકલાલ મુનશી, આપણા સાહિત્યકાર પણ છે કનૈયાલાલ માણેકલાલ મુનશી, રાજઘાટ દિલ્હી ખાતે એક વૃક્ષ વાવીને છે શેની શરૂઆત કરી હતી? વન મહોત્સવની શરૂઆત કરી હતી. મોસ્ટ ટાઈમ પ્રશ્ન યાદ રાખી લેજો. વર્તમાન સમયે ભારતમાં સામાન્ય રીતે દર વર્ષે એક જુલાઈથી સાત જુલાઈ દરમિયાન વન મહોત્સવ સપ્તાહની, મેં તમને કીધું એમ, ઉજવણી કરવામાં આવે છે. જો કે વર્ષા ઋતુના આગમન બાદ વન મહોત્સવની ઉજવણી થતી હોવાથી દેશના જુદા જુદા ભાગોમાં જુદા જુદા દિવસોમાં તેની ઉજવણી કરવામાં આવે છે. મોસ્ટ આઈએમપી યાદ રાખી લેજો. ઓગણીસો પચાસ કનૈયાલાલ મુનશી વન મહોત્સવની શરૂઆત. હજી આગળ જોઈએ આપણે, હવે ગુજરાતમાં સાંસ્કૃતિક વનો છે એની પણ માહિતી લઈ લઈએ આપણે. ગુજરાતમાં બે હજાર ચારથી તત્કાલીન મુખ્યમંત્રી કોણ હતા? નરેન્દ્ર મોદી દ્વારા વન મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સાંસ્કૃતિક વનોનું નિર્માણ કરવાનો પ્રારંભ થયો. હવે મિત્રો આજે વન મહોત્સવ ઉજવાતો ઓગણીસો પચાસ કનૈયાલાલ માણેકલાલ મુનશીએ વન મહોત્સવ ઉજવવાની શરૂઆત કરી, પરંતુ એને એના થકી મિત્રો નરેન્દ્રભાઈ મોદીએ, આપણા વડાપ્રધાન હાલના, બે હજાર ચારથી સાંસ્કૃતિક વનો સ્થાપવાની છે નિર્માણ કરવાનો પ્રારંભ કરવામાં આવ્યો. હવે જોઈએ, આ અંતર્ગત ગુજરાતમાં છ જુલાઈ બે હજાર ચારના રોજ ગાંધીનગરમાં સેક્ટર અઢારમાં મિત્રો સૌ પ્રથમ વખત પુનિત વનનું લોકાર્પણ કરવામાં આવ્યું. અને પરીક્ષામાં પ્રશ્ન પૂછ્યો, ગુજરાતનું સાંસ્કૃતિક સૌપ્રથમ સાંસ્કૃતિક વન કયું? તો કે પુનિત વન બે હજાર ચાર, બરાબર? મોસ્ટ ઓફલી તારીખ યાદ રાખવાની કોશિશ ન કરતા વનોમાં કયું વન ક્યાં આવેલું છે એ જ આપણે જરૂર છે કે આપણે આપણે કેમ કે આપણે છે એ ક્લાસ વન ટુની તૈયારી નથી કરતા, ઓકે? ક્લાસ થ્રીની તૈયારી કરીએ છીએ અને ક્લાસ ફોરની તૈયારી કરીએ છીએ. ગુજરાતમાં વર્ષ બે હજાર ચાર સુધી વન મહોત્સવની ઉજવણી ગાંધીનગરમાં જ થતી હતી.
પરંતુ બે હજાર પાંચથી વન મહોત્સવની ઉજવણી જુદા જુદા સ્થળે કરવાનું તાત્કાલિક મુખ્યમંત્રી કોણ? તત્કાલીન મુખ્યમંત્રી કોણ? નરેન્દ્ર મોદીએ શરૂ કરાવ્યું હતું. બે હજાર ચાર સુધી છે મિત્રો એ વન મહોત્સવની ઉજવણી ક્યાં થતી હતી? તો ગાંધીનગર ખાતે જ થતી હતી. પરંતુ બે હજાર પાંચથી છે મિત્રો જુદા જુદા ગુજરાતના સ્થળોએ વન મહોત્સવની ઉજવણી કરવાનું નક્કી થયું હતું. આ અંતર્ગત વર્ષ બે હજાર પાંચમાં ગાંધીનગર બહાર સૌપ્રથમ અંબાજી ખાતે રાજ્ય કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ચૌદ જુલાઈ બે હજાર પાંચમાં અંબાજી ખાતે બીજા સાંસ્કૃતિક વન, કયું વન છે? માંગલ્ય વન. પરીક્ષામાં એમ પ્રશ્ન પૂછાય કે માંગલ્ય વન કઈ જગ્યાએ આવેલું છે? તો માંગલ્ય વન છે બનાસકાંઠા ખાતે આવેલું છે, બરાબર. તે આપણને ખબર હોવી જોઈએ, સાંસ્કૃતિક વન છે અંબાજી ખાતે, બરાબર. એમ પરીક્ષામાં પ્રશ્ન પૂછે પુનિત વન ક્યાં આવેલું છે? તો પુનિત વન ગાંધીનગરની અંદર આવેલું છે. પાવક વન ક્યાં આવેલું છે? કે પાલીતાણાની અંદર આવેલું છે. બધા વનો આપણે જોવાના જ છે, જોઈએ વન બાય વન. અને બીજી વાત તમને આ ખબર ખાસ ખબર હોવી જોઈએ, ગુજરાતનું સૌથી મોટું સાંસ્કૃતિક વન કયું છે અને સૌથી નાનું સાંસ્કૃતિક વન કયું છે? ગુજરાતનું સૌથી મોટું સાંસ્કૃતિક વન બે હજાર વીસમાં જુલાઈ મહિનામાં એકોતેરમો વન મહોત્સવ હતો. એ દરમિયાન ગુજરાતના મુખ્યમંત્રી હતા મિત્રો વિજયભાઈ રૂપાણી. રાજકોટના આજી ડેમ નજીક રામવનનું લોકાર્પણ કર્યું હતું. સૌથી મોટામાં મોટું ગુજરાતનું સાંસ્કૃતિક વન હોય કયું છે? રામવન. ક્યાં આવેલું છે? રાજકોટના આજી ડેમની નજીક. કેટલા હેક્ટરમાં ફેલાયેલું છે મિત્રો? ઓગણીસ પોઈન્ટ જીરો બે હેક્ટરમાં ફેલાયેલું છે, જે હાલ બે હજાર ત્રેવીસની દ્રષ્ટિએ ગુજરાત રાજ્યનું સૌથી મોટું સાંસ્કૃતિક વન છે, બરાબર. બે હજાર ત્રેવીસ, અત્યારે હાલ બે હજાર ચોવીસની દ્રષ્ટિએ પણ મોટામાં મોટું છે, એ પણ યાદ રાખી લેજો. ગુજરાતનું સૌથી નાનું સાંસ્કૃતિક વન કે તો મિત્રો એના પછી ચુમ્મોતેરમો વન મહોત્સવ ઉજવાણો, એકોતેર, બોતેર, તોતેરના ચુમ્મોતેરમો જે ઉજવાણો એની અંદર સૌથી નાનું સાંસ્કૃતિક વનનું છે એ નિર્માણ થયેલું હતું. અને વન મહોત્સવ બે હજાર ત્રેવીસ અંતર્ગત મિત્રો કયું છે? પાવાગઢ ખાતે વન કવચ વન, મોસ્ટ આઈએમપી. વન કવચ વન ક્યાં આવેલું છે? તો કે પાવાગઢ ખાતે આવેલું છે. અને કેટલા હેક્ટરમાં ફેલાયેલું છે? એક પોઈન્ટ એક હેક્ટરમાં ગુજરાતનું સૌથી નાનું સાંસ્કૃતિક વન વન કવચ વન છે. યાદ રાખી લેજો, સૌથી મોટું સાંસ્કૃતિક વન, સૌથી નાનું સાંસ્કૃતિક વન. એના પછી વાત કરીએ મિત્રો, હવે બધા આપણે વન જોવાના છે વન બાય વન, બરાબર. વન જોવાના છે વન બાય વન મિત્રો. તો જોઈએ પેલું પાવક વન ક્યાં આવેલું છે? પાલીતાણા ખાતે, ભાવનગર જિલ્લો, બરાબર. હરિહર વન પૂછે તો હરિહર વન, હરિ એટલે કોણ? હરિ એટલે વિષ્ણુ ભગવાન અને હર એટલે મહાદેવ પોતે, બરાબર. હરિહર વન ક્યાં આવેલું છે? સોમનાથ ખાતે, વેરાવળ મિત્રો, ગીર સોમનાથ જિલ્લો, વેરાવળ, યાદ રાખી લેજો. નાગેશ્વર આવેલ છે મિત્રો, નાગેશ્વર આપણું જ્યોતિર્લિંગ છે, તો બંને જ્યોતિર્લિંગ યાદ રહી રહી જાય છે આનાથી તમને. નાગેશ્વર જ્યોતિર્લિંગ, નાગેશ્વર, ઓખા મિત્રો, દેવભૂમિ દ્વારકા. અને મિત્રો આ છે ને જે લાલ અક્ષરમાં મિત્રો જે લખેલું છે, મોસ્ટ ટાઈમ યાદ રાખી, લાલ અક્ષરમાં લખેલું છે એ મિત્રો જીકેનો પ્રશ્ન છે. કોઈ સાંસ્કૃતિક વન તમારે સમજવાનું નથી, પણ જીકેનો પ્રશ્ન છે, સાથે યાદ રાખી લેવાનો છે અને પરીક્ષામાં પૂછાવાની શક્યતા રહેલી છે. દારૂકા વન, દારૂકા વન પૂછે ક્યાં આવશે? તમે દેવભૂમિ દ્વારકાની અંદર છે. શહીદ વન મિત્રો, શહીદ વન ભૂચર મોરીનું યુદ્ધ તમને બધાને ખબર જ છે, ન ખબર હોય તો આની માટે આપણે સ્પેશિયલ છે એક વીડિયો લાવશું, બરાબર. ધ્રોલ ખાતે ભૂચર મોરી યુદ્ધ વખણાય છે ખાસ મિત્રો.
જામનગર ધ્રોળ ખાતે પૂછાય તો શહીદ વન આવશે. ભક્તિવન, તો ભક્તિવન મિત્રો આવશે ચોટીલા. માં ચામુંડાની ભક્તિ કરવાની યાદ રાખો એટલે યાદ રહી જાય ચોટીલા, બરાબર, સુરેન્દ્રનગર જિલ્લો. એના પછી સાતમા વાત કરી મિત્રો, સાતમા પ્રશ્નની શક્તિવન. શક્તિવન આવશે મિત્રો કાગવડ, જેતપુર, રાજકોટ જિલ્લો, યાદ રાખી લેજો. એના પછી રામવન. રામવન પૂછે તો આજી ડેમ રાજકોટ ખાતે. એના પછી રક્ષકવન. રક્ષકવન પૂછાય મિત્રો તો રુદ્રમાતા બંધ. રુદ્રમાતા બંધ ક્યાં આવેલો છે, કયા જિલ્લામાં? તો કચ્છમાં આવેલો છે, ભુજ ખાતે, યાદ રાખેલું છે. પણ રક્ષકવન ક્યાં આવેલું છે? રુદ્રમાતા બંધ રક્ષકવન, રુદ્રમાતા બંધ રક્ષક, રનો પ્રાસ, બરાબર, યાદ રહી જશે. કચ્છના ભુજ ખાતે આવેલ છે. લાલ અક્ષર આવ્યું છે, યાદ રાખવાનું છે ખાલી. આયુષ્માન પરીક્ષામાં પ્રશ્ન પૂછે ક્યાં આવશે? ગાંધીધામ, કચ્છ. માંગલ્યવન. માંગલ્યવન આવશે મિત્રો બનાસકાંઠાના દાંતા ખાતે, માંગલ્યવન યાદ રાખી લેજો, માંગલ્યવન. એના પછી તીર્થકર વન. તીર્થકર વન તારંગા. પરીક્ષા પ્રશ્ન પૂછાય તારંગા છે કયા જૈન ધર્મને સમર્પિત છે? તો મિત્રો અજીતનાથ. કોણ? અજીતનાથ, તારંગા. અને મિત્રો તીર્થકર વન છે મહેસાણા, તાલુકો કયો છે? ખેરાલુ. તાલુકો કયો છે? ખેરાલુ. ખેરાલુ તાલુકો ક્યાંનો છે? મહેસાણાનો છે, યાદ રાખી લેજો. શ્યામલ વન પૂછે તો શામળાજી, અરવલ્લી, તાલુકો કયો છે? ભિલોડા તાલુકો છે. શ્યામલ વન યાદ રાખી લેજો. એના પછી વાત કરીએ આપણે ચૌદમો ગોવિંદ ગુરુ સ્મૃતિવન. ગોવિંદ ગુરુ સ્મૃતિવન ક્યાં આવ્યું? તો કે મિત્રો મહીસાગરમાં આવ્યું. તાલુકો કયો છે? સંતરામપુર તાલુકો છે. માનગઢ હિલ ખાતે ગોવિંદ ગુરુ સ્મૃતિવન આવેલું છે. એના પછી વીરાંજલિ વન ક્યાં આવેલું છે? તો વીરાંજલિ વન મિત્રો છે તાલુકો વિજયનગર. તાલુકો કયો છે? વિજયનગર, સાબરકાંઠા જિલ્લાની અંદર પાલ દઢવાવ ખાતે, પાલ દઢવાવ સ્થળ છે ત્યાં અને ત્યાં જ વીરાંજલિ વન આવેલું છે, યાદ રાખી લેજો. જડેશ્વર જડેશ્વર વન પૂછાય તો જડેશ્વર વન છે મિત્રો અમદાવાદના ઓઢવ ખાતે આવેલું છે. એના પછી લાલ અક્ષર આવ્યું છે, ખાલી યાદ રાખવાનું છે તમારે જીકેની દ્રષ્ટિએ. નરેન્દ્ર મોદી વન પરીક્ષામાં પૂછાય તો લાલ બહાદુર શાસ્ત્રી તળાવ અમદાવાદ ખાતે આવેલું છે. પુનિત વન ગાંધીનગર આવેલું છે. મહીસાગર અથવા વહેરાની ખાડી ખાતે મિત્રો, વહેરાની ખાડી ખાતે કયું વન આવેલું છે? મહીસાગર વન. અને મહીસાગર વન પરીક્ષામાં પ્રશ્ન પૂછે તો મહીસાગર જિલ્લો પાછા દાબી દેતા નહીં, બરાબર. મહીસાગર વન પૂછાય ને તો મિત્રો આણંદમાં આવશે. ક્યાં આવશે? ખંભાત ખાતે આવેલું છે. મહીસા ખંભાતની એની અંદર પાછું કયું? વહેરાની ખાડી ખાતે મહીસાગર વન આવેલ છે. અને પરીક્ષામાં પૂછે ગોવિંદ ગુરુ સ્મૃતિ વન ક્યાં આવેલું છે? તો ગોવિંદ ગુરુ સ્મૃતિ વન પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો તમારે મહીસાગર સંતરામપુર લખવાનું, સોરી ટીક કરવાનું છે ઓપ્શનમાં, બરાબર. અને મહીસાગર વન પૂછે તો ખંભાત આણંદ આવશે, વહેરાની ખાડી. વિરાસત વન. વિરાસત વન ક્યાં આવેલું છે? તો વિરાસત મિત્રો જેને મિત્રો સાંસ્કૃતિક ધરોહર જેને કહી શકાય, વિશ્વ હેરિટેજને સ્થાન છે ચાંપાનેર એવું, એટલે વિરાસત આવે એટલે યાદ યાદ આવી જવું જોઈએ પાવાગઢ, બરાબર. હાલોલ પંચમહાલ ખાતે મિત્રો છે વિરાસત વન આવેલું છે. એના પછી એકવીસમા પ્રશ્નની વાત કરીએ, એકતાવન. એકતાવન મિત્રો ક્યાં આવશે? સુરતની અંદર, તાલુકો બારડોલી, બરાબર, મોતા ખાતે. જાનકી વન, ન ઉપરથી યાદ રહી જાય, જાનકીમાં ન એટલે નવસારી.
જાનકી વન નવસારી ખાતે આવેલ છે. ભીનાર, ખડકાલા, વાંસદા, આ બધું યાદ રાખવાની જરૂર નથી, તમારે એટલું જ યાદ રાખવાનું. જાનકી વન ક્યાં આવેલ છે? વાંસદા, નવસારી ખાતે. આમ્રવન, આમ્રવન પૂછાય તો મિત્રો આવશે વલસાડ કપરાડા ખાતે આમ્રવન આવેલું છે. બાલાચોટી, અને બાલાચોટી ખાતે મિત્રો છે તમે આજુબાજુ ધોધ પણ આવેલ છે. મસ્ત લોકેશન છે કપરાડાનું. આપણે કપરાડામાં નોકરી કરેલ છે કોર્ટમાં, એટલે આપણને વધારે આઈડિયા છે. આજુબાજુ મસ્ત ધોધ ધોધ બધા આવેલા છે અને મજા જ આવી જાય. એમાં મોન્સૂનનો આ માહોલ છે, મજા મજા જ છે એકલી. સમય મળે તો મિત્રો મોજ પણ કરવી. આ બધું છે ને વાંચવું ખરું મિત્રો, પણ છે ને તમારી મોજ ન ભૂલાવી જોઈએ, બરાબર? એક વ્યક્તિ એક વસ્તુને એક પકડી લીધી એટલે આની કહેવાય ને પકડી જ રાખવાની નથી, મોજ પણ કરવાની છે સાથે. આનંદમાં જે માણસ રહે ને એને જ યાદ રહે, એટલું યાદ રાખવાનું, બરાબર? આમ ગંભીર નથી બની જવાનું. એના પછી વાત કરીએ આપણે મારુતિ નંદનવન. તો મારુતિ નંદનવન ક્યાં આવેલું છે મિત્રો? તો એ પણ વલસાડ ખાતે આવેલ છે. ઉમરગામ તાલુકો આવશે, કલગામ, યાદ રાખી લેજો મારુતિ નંદનવન. પછી શબરીવન, આ બધા જીકેના પ્રશ્નો લાલ અક્ષર કરેલો. શબરીવન પૂછે તો ડાંગમાં આવશે. ત્રિફળા વન પરીક્ષામાં પૂછાય પૂછાઈ ગયેલું છે મોસ્ટ ટાઈમ પછી ત્રિફલા વન, તે ક્યાં આવશે? સાપુતારા ડાંગ ખાતે આવશે ત્રિફલા વન. એના પછી મિત્રો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય વટેશ્વર, વટેશ્વર વન ક્યાં આવેલું છે? તો વટેશ્વર મિત્રો વન આવેલું છે દુધરેજ ખાતે, સુરેન્દ્રનગરના દુધરેજ ખાતે છે વટેશ્વર વન આવેલ છે. વન કવચ વન, સૌથી નાનું વન, જેપુરા પંચમહાલ ખાતે વન કવચ વન આવેલું છે. અને મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારી અપડેટ તમને સમયસર મળતી રહે. Thank you friends.